હેલો દોસ્તો, કેમ છો બધાને? ગુડ ઇવનિંગ, જય બાબારી, જય રામાપીર, જય મેલડીમાં. તો દોસ્તો, ફરીથી ફાઇનલી અમારો નવો વ્લોગ આવી ગયો છે. તો દોસ્તો, આજે અમારે સોમનાથમાં જે અમે ફરવા ગયેલા છો ને, ત્યાં એક મેળો ભરવાનો છે. ત્યાં મેળામાં આજે અમે ફરવા જવાના છે. ત્યાંનું વાતાવરણ કેવું છે, કેવું નથી અને એની પબ્લિક કેવી છે, ત્યાં જઈને અમે વિડીયો વ્લોગ શૂટિંગ કરશું. તો જોડાતા રહેજો અમારા સાથે, ઠીક છે? તો અમારા આ વ્લોગ આવતા રહેશે. જય માતાજી. તો દોસ્તો, આપણે સોમનાથના બજારમાં મેળામાં ફરી ચૂક્યા છીએ અને આપણે અંદર કપડાં અને બધું શોપિંગ કરી લીધું છે, પણ મજા ના આવી. તો હવે આપણે શાકભાજી લેવાની છે. શાકભાજી લઈએ, કેવી છે કેવી નથી ચેક કરીએ આપણે, ઠીક છે? તો પબ્લિકમાં આપણો બ્લોગ બનાવે એટલે મોટી વાત છે. તો ચાલો આપણે શાકભાજી લઈએ. જોડાતા રહેજો અમારી સાથે. તમારા ગુલાબભાઈ, મંગેશભાઈ, મનોજભાઈ અમારી સાથે છે શાકભાજી લેવા, ઠીક છે? જો તો અમે પાછા હતા ને ત્યાં ત્યાં પાછા આવતા રહીએ છીએ શાકભાજી મંડીમાં. જો જિંદગીમાં પહેલી વાર લાલ ભેડા જોયા છે, કંકોડા. શું લેવાનું છે?
ले लो 1 केजी। बोला अंदर जाओ। 10 का मिर्ची, मिर्ची कैसे?
તો મરચાં લીધા છે ને ભેડા લીધા છે. 30 રૂપિયાના 500. જો અહીંયા ભૂંગળા પણ મળે છે. તમારે મનોજભાઈ શાકભાજી લે છે. જો કલકન માસી બહુ હિન્દી મસ્ત બોલે છે. <laughs> ચલો આપણે શાકભાજી લઈ લીધી છે, બધું વસ્તુ લીધી. હવે રિટર્ન આપણે ઘરે જશું. તો દોસ્તો, મેળામાં ફરવાની બહુ મજા આવી, બહુ એન્જોય કર્યો સોમનાથના, અને બહુ મજા આવે છે. અહીંયા વાતાવરણ બહુ સારું છે. જો અગરબત્તી, આ નાના નાના છોકરા ખાવાના ભૂંગળા જુઓ.
જો પ્યાજ,
સ્કેનર હશે ને?
મસાલા બજાર જો.
ये लोगे ना।
ચાલો આપણે મસાલા લઈ લીધા છે, શાકભાજી લઈ લીધી છે અને હવે કંઈ બાકી નથી. તો હવે આપણે ફ્રૂટ લઈએ દોસ્તો. ડ્રેગન, જો આ ડ્રેગન, આ સફરજન, દાડમ ને આ કેળા. આ શું છે આર્યું? આ શું આર્યું પકડજે દોસ્તો, આપણે ચેક કરીએ. આ તો બેડ હે. તો દોસ્તો આપણે આટલે વ્લોગ પૂર્ણ વિરામ કરીએ, કારણ કે બહુ મોટો થઈ જશે. તો મેળામાં ફરવાની બહુ મજા આવી અને તમે પણ આવજો સોમનાથના મેળામાં, બહુ એન્જોય કરવાની બહુ મજા આવે છે. અહીંયા બધી વસ્તુ સસ્તી મળે, બધી વસ્તુ સસ્તી મળે એટલે મતલબ બહુ મજા આવે એમ. તો તમારા ગ્રુપમાં શેર કરી નાખજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા આવા મિની વ્લોગ આવતા રહેશે. જય રામાપીર, જય બાબારી અને જય મેલડીમાં.